સુરત શહેરમાં વધતી જનસંખ્યાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નવનિર્મિત અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે સમારોહપૂર્વક કરવામાં આવ્યું હતું. આ નવા પોલીસ સ્ટેશન સાથે સુરત શહેરમાં પોલીસ સ્ટેશનોની સંખ્યા એકતાલીસ થઈ છે. લગભગ પચાસ લાખની વસ્તી ધરાવતા સુરત શહેરમાં કાયદો, વ્યવસ્થા, શાંતિ, સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા આ પગલું ભરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે શહેરના વિકાસને અનુરૂપ પોલીસ સુવિધાઓનો વિસ્તાર આવશ્યક છે. આ નવું પોલીસ સ્ટેશન નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં મહત્વનો ભાગ ભજવશે. આ ઐતિહાસિક પ્રસંગે શહેરના નામી હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા અગ્રણીઓ, શહેરની નામી અનામી હસ્તીઓ, ધારાસભ્યો અને સાંસદ શ્રી મુકેશ દલાલ ઉપસ્થિત રહ્યા હતા. અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વસતા નાગરિકો માટે ત્વરિત પોલીસ સહાય અને સુરક્ષા સુવિધાઓ પૂરી પાડવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આ પોલીસ સ્ટેશન આધુનિક સુવિધાઓથી સજ્જ છે. પોલીસ અધિકારીઓના મતે આ નવું પોલીસ સ્ટેશન શહેરના પોલીસ નેટવર્કને વધુ સક્ષમ અને પ્રભાવી બનાવશે, જેથી ગુનાઓ પર નિયંત્રણ રાખવામાં અને નાગરિકોને વધુ સારી સેવા પૂરી પાડવામાં મદદ મળશે.
તે પહેલાથી વેપાર કરે છે, પરંતુ આજે સૌએ તમે લોકોએ દર્શન જે કર્યા, આ દર્શન તમને ક્યારેય ભૂતકાળની અંદર નહીં થયા હશે. તેરા તુજકો અર્પણના માધ્યમથી જેનો રાત દિવસ મહેનત કરીને જેની બચત હોય, જે વ્યક્તિએ પોતાના દીકરા દીકરી માટે કોઈક સોનું ખરીદ્યું હોય, કોઈકે વેપારના માધ્યમથી હજારો લોકોને રોજગારી આપી હોય, એવા વેપારીઓને આર્થિક રીતે કોઈ નુકસાન ના થાય તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ એ શું છે એ આજે આપ સૌ લોકોએ આ દ્રશ્ય તમારી પોતે અહીંયા નજરે જોયા છે. કોઈક વેપારી તેમની ચીટિંગ થાય છે, કરોડો રૂપિયાના હીરાઓ રેપનેટના માધ્યમથી એના ચીટિંગ કરીને કોઈક દુબઈ, કોઈક બીજી જગ્યા પર ચીટિંગથી એ લોકોના આખા આખા કરોડો રૂપિયાના હીરાઓ લેભાગુઓ લઈ જાય છે. આજે આ વેપારીને અહીંયા જ ન્યાય મળે અને આપ સૌની સમક્ષ એની પોતાની કિંમતી વસ્તુઓ એમને હાથમાં આપવામાં આવે. એક અરજદાર રૂપિયાનો ઢગલો ઉચકાતોય નતો.